આપણા વડાપ્રધાન આપણા ગુજરાતના જ ભૂમિપુત્ર શ્રી નરેન્દ્ર મોદીજીએ ભારતીય જનતા પાર્ટીની સંસદ સભ્યોની મીટિંગમાં એક વિચાર મૂક્યો કે દર વર્ષે સાંસદ ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવું ગાંધીનગર મત વિસ્તારમાં આ ત્રીજો ખેલકૂદ મહોત્સવ થાય છે જયારે વિચાર મૂક્યો ત્યારે નરેન્દ્રભાઈ સિવાય કોઈને ખબર આ વિચારની અંદર કેટલી મોટી તાકાત અને સંકલ્પ પડેલો છે આજે દેશભરના ત્રણસો થી વધુ મત વિસ્તારની અંદર એવરેજ સવા લાખ થી વધુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ અને વરિષ્ઠ નાગરિકો સુધી બધા આ સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લઈ પોતાના જીવનની અંદર ખેલ ફિટનેસ અને સ્વાસ્થ્યને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે અને એના માધ્યમથી સમગ્ર દેશમાં અનેક ખેલ પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળ્યું છે ખેલાડીઓને એક પ્રકારની પ્રેરણા મળી છે અને એના માધ્યમથી જ ટેલેન્ટ સર્ચની પણ શરૂઆત થઈ છે મિત્રો નરેન્દ્રભાઈ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલે ગુજરાત એમને ચાલુ કર્યું અને એના પછી જયારે વડાપ્રધાન થયા ત્યારે પણ દેશના દરેક યુવાનને રમવા માટેની રમત ગમત માટેની જિજ્ઞાસા સ્પર્ધામાં ભાગ લેવાની પ્રેરણા એ નરેન્દ્રભાઈ બન્યા છે માણસના જીવનમાં રમત ગમત એનું મહત્વ ખૂબ મોટું દુનિયાના કોઈ અભ્યાસક્રમની અંદર હાર્યા પછી નિરાશ ના થવું એ શીખવાડવાનો પ્રેક્ટિકલ નથી આજે અહીંયા કબડ્ડી ખોખો વોલીબોલ બધા જ ખેલાડીઓ આવ્યા કોઈ ટીમ એવી નહીં હોય જે હાર્યા વગર વિજેતા બની બનીશ હાર્યા પછી રમત છોડવાની નહીં બીજા દિવસે જીતવાના જનૂન સાથે આગળ વધવાનું એ ગુણ જ આપણને જીવનમાં દરેક ક્ષેત્રમાં દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે અને જીત્યા પછી અહંકારી થયા વગર આપણા સાથીના ખભે હાથ મૂકી સ્પોર્ટ્સમેન સ્પિરિટ થી એને આગળ વધારવાની શુભકામના આપી એ જીવનમાં ખૂબ ઉપયોગી શિક્ષા રમત ગમતના મેદાન પર મળે છે મિત્રો આજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં ત્રણ ચરણોમાં સાંસદ ખેલકૂદ મહોત્સવ સમાપ્ત થયો ગ્રામીણ સ્તર સ્તર પર પર અને વોર્ડ નવેમ્બર એ વિધાનસભા સ્તર પર અને એક થી એકવીસ નવેમ્બર થી બે ડિસેમ્બર લોકસભા સ્તર પર અને આજ મને ખૂબ આનંદ છે કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં સાતે વિધાનસભા થઈ એક લાખ સત્તાવન હજાર ખેલાડીઓ રજીસ્ટર કરાવ્યું છે રજીસ્ટ્રેશન એક લાખ સત્તાવન હજાર જેમાં સત્યાસી હજાર મેલ અને સિત્તેર હજાર મહિલા પ્રતિભાગીઓ હતા મારી દીકરીઓને એક ચેલેન્જ આપીને હું જોઉં છું કે આવતા ખેલકૂદ મહોત્સવમાં દીકરાઓ કરતા દીકરીઓની સંખ્યા વધવી જોઈએ અને વિજેતા પણ દીકરીઓના વધવા જોઈએ આ એક લાખ સત્તાવન હજાર લોકો માંથી થી વધુ ખેલાડીઓ વિજેતા બન્યા પરંતુ એક લાખ સત્તાવન હજાર ખેલાડીઓ ફરીવાર વિજયનો સંકલ્પ લઈ પરાજયથી નિરાશ નહીં થવાની શીખ લઈ ફરીવાર મેદાનમાં ઉતરવાના છે એમના જીવનમાં આ જીજીવી અને આ મહત્ત્વાકાંક્ષા એ બંને જીવનના પ્રગતિના એક પ્રેરણા સ્ત્રોત બનવાના છે સાત કેટેગરી સામેલ કરી હતી અંડર નાઇન

કે સાણંદમાં ઓગણસાહીઠ હજાર ઓગણસાહીઠ હજાર ખેલાડીઓએ રમવાનું કામ કર્યું એથ્લેટિક બેડમિન્ટન ચેસ મલખમ સ્વિમિંગ યોગાસન ખોખો કબડ્ડી વોલીબોલ આ બધી જ રમતોની અંદર લગભગ લગભગ છ હજાર થી લઈ નવ્વાણું હજાર સુધીના ખેલાડીઓએ ભાગ લીધો અને મિત્રો નરેન્દ્રભાઈએ જે સાંસદોને અપીલ કરી હતી એ અપીલ આજે દેશભરના વિદ્યાર્થીઓને દેશભરના બાળકોને દેશભરના યુવાનો માટે આજ માર્ગદર્શક બની છે ડિસિપ્લિન ટીમ સ્પિરિટ પેશન્સ અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ આ ચારે ગુણોનો વિકાસ કેવલ કોઈ કરી શકે

સમાન અવસર પ્રદાન કરવાનું પણ આની સાથે ચાલુ થયું ખેલાડીઓ ઉપસ્થિત છે આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પેલા અહિયાં એક ખુલ્લું મેદાન હતું અને લગભગ આઠસો કરોડના ખર્ચે આજે ઇન્ટરનેશનલ લેવલ નું ખેલાડીઓનું કોચિંગ અને રમવા માટેની વ્યવસ્થા આજે અહીંયા થઈ અને આવા અનેક સ્પોર્ટ્સ તૈયાર થવા ગુજરાતે તો કોમનવેલ્થ ની બીડ જીતી એટલું નહી અમદાવાદ દ્વારા તૈયાર રહેજો બે હજાર માં ઓલિમ્પિક નું સ્વાગત પણ અમદાવાદે કરવાનું પોલીસ ગેમ કોમનવેલ્થ 13 જેટલી અલગ અલગ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ અને અંતે અંતે ઓલમ્પિક ની મેજબાની પણ આપડા અમદાવાદે કરવાની છે મિત્રો અને એના માટે ખાલી ઓલમ્પિક નું આયોજન મહત્વપૂર્ણ નથી ગુજરાતના સૌ ખેલાડીઓનું આહવાન કરવા માંગુ છું કે ભારતમાં સૌથી વધારે મેડલ કોઈ રાજ્ય બને બને તો એ આપણું ગુજરાત જ તૈયારી આપણા ખેલાડીઓ શરૂ કરવાની છે સૌ કોચો એ કરવી પડે ને સૌ રમત ગમત સાથે જોડાયેલી બધી સ્કૂલો ગુજરાત ની અંદર ખેલો ગુજરાત ખેલ મહાકુંભ ટેલેન્ટ સર્ચ સ્પોર્ટ સ્કૂલ એકેડેમી અને મોડેલ ટ્રેનિંગ આના માધ્યમથી ભારતની સૌથી મોટી સ્પોર્ટ મુમેન્ટ કોઈ એક રાજ્યમાં તૈયાર થઈ હોય તો આપણા ગુજરાતમાં થઈ છે મિત્રો એનાથી ગુજરાતના ખેલાડીઓને મોટી ફાયદો મોટો ફાયદો થયો એસવીપી એન્ક્લેવ પણ બની રહ્યું છે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બને છે નડિયાદ મે હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બન્યું છે જે લગભગ 200 ખેલાડીઓને પ્રશિક્ષણ આપે છે મિત્રો ભારત સરકારે મોદીજીના નેતૃત્વમાં અનેક અનેક યોજનાઓ ખેલને આગળ વધારવાની આપી અને એના નાનકડું ઉદાહરણ છે 2014 માં રમત ગમત માટે ભારત સરકારનું બજેટ હતું આઠસો કરોડ અને વધી કરોડ કરોડ સુધી આપણે પહોંચ્યા છે અને એનું પરિણામ કોમલ મેલ્થ માં ચૌદ માં પંદર મેડલ મળ્યા હતા વર્ષ અઢાર માં છવીસ અને બાવીસ માં

એક થી 5 માં હશે એનો મને પૂરે પૂરો વિશ્વાસ છે આજે આટલા બધા ખેલાડીઓ એમના કોચ એમના શિક્ષકો એ અહીં છે ત્યારે હું સૌ ખેલાડીઓને બે વાત કહેવા માંગુ આપણે સૌએ જ્યારે તમે સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લીધો છે ત્યારે એક પ્રતિજ્ઞા કરવાની જરૂર છે કે આખા જીવનની અંદર કોઈ પ્રકારનું વ્યસન વ્યસન નું ઘર હું મારા શરીર ને નહીં બનવા દઉં બધા જ ખેલાડીઓ અગર એક પ્રતિજ્ઞા કરે કે આજથી મૃત્યુ પર્યંત જીવન સમાપ્ત થાય ત્યાં સુધી કોઈ વ્યસન તમારા મન અને તમારા શરીર પર અધિકાર નહીં કરે મિત્રો આજ રમત ગમતનો સૌથી મોટો ફાયદો દરેક ખેલાડીએ વ્યસન વ્યસન મુક્ત બનવાનો સંકલ્પ લેવો જોઈએ વ્યસન એમને અડી શકે એનો સંકલ્પ લેવો જોઈએ અને બીજો હું મારી તરફથી એક વિનંતી કરવા માંગુ છું કે સૌ ખેલાડીઓ પ્રણ લે કે આવતા મે મહિનામાં મે મહિનામાં આપણે ગ્રીન ગાંધીનગર મુવમેન્ટને આગળ ગતિ આપવાના છે આવતા મે મહિનામાં આવતા ચોમાસામાં ગાંધીનગર રેકોર્ડ તોડ વૃક્ષારોપણ કરવાનું છે આ ખેલાડીઓ પાંચ પાંચ વૃક્ષો પોતાની જાતે જ જ્યાં તમારો નિવાસ હોય જ્યાં સ્કૂલ હોય જ્યાં મેદાન હોય ત્યાં આગળ વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ હાથમાં રહે તો આપણે બંને વસ્તુ કરીએ તો જ્યાં આગળ આપણે રહીએ છીએ એ આપણું ક્ષેત્ર હરિયાળું બને પર્યાવરણની જાળવણી થાય અને નશા મુક્ત નો સંકલ્પ લઈએ તો આપણું શરીર પણ સ્વસ્થ રહે અને લાંબા સમય સુધી યોગદાન કરી શકે સ્ટેડિયમ આ ઇન્ડોર પીર સાવરકરજીના નામે બનાવવામાં આવ્યું છે સાવરકરજી આઝાદીની લડાઈમાં સૌથી ઉત્કૃષ્ટ ભક્તિ હોય એવા આપણા આઝાદીના લડવૈયોમાંથી એક લડવૈયા હતા અને વીર સાવરકરના નામે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપણે અહીંથી સાવરકરજી જોડેથી દેશભક્તિની પ્રેરણા અને દેશભક્તિના સંસ્કાર બંને આપે એવી મારી ઈશ્વરને પ્રાર્થના છે ફરી એકવાર જે ખેલાડીઓ વિજેતા નથી બન્યા આવતી વખતે વિજેતા બનવાનો સંકલ્પ અને તૈયારી બંને આજથી જ ચાલુ કરે અને જે વિજેતા બન્યા છે એમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને બધાઈ ધન્યવાદ ખેલ મહોત્સવ સમાપન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાજરી આપી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગાંધીનગરની મુલાકાતે પહોંચ્યા હતા જ્યાં અમિતભાઈના હસ્તે ગાંધીનગરને વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળી છે સેક્ટર બાવીસ ખાતે નવનિર્મિત બગીચા યોગ સ્ટુડિયોનું તેમણે લોકાર્પણ કર્યું સેક્ટર સત્યાવીસ ખાતે નવનિર્મિત બગીચાનું લોકાર્પણ કર્યું સેક્ટર ચોવીસ પાસે નવીન રેલવે ઓવરબ્રિજનું પણ તેમણે લોકાર્પણ કર્યું રેલવે ઓવરબ્રિજ નીચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષનું પણ તેમણે ઉદઘાટન કર્યું સાથે જ ત્રણ ગામના નવીન પીએનજી ગેસ લાઈનનું પણ તેમણે લોકાર્પણ